નમસ્કાર મિત્રો, આજના બાળગીતનો વિષય છે કોયલ કૂ કૂ ગાય.
કોયલ કૂ કૂ ગાય, મને ગાવાનું મન થાય. કોયલ કૂ કૂ ગાય, મને ગાવાનું મન થાય. ગાવાનું હું શરૂ કરું ત્યાં પપ્પા મારા ખીજાય. ગાવાનું હું શરૂ કરું ત્યાં પપ્પા મારા ખીજાય. ચકલી ચણ ચણ ખાય, મને ખાવાનું મન થાય. ચકલી ચણ ચણ ખાય, મને ખાવાનું મન થાય. ખાવાનું હું શરૂ કરું ત્યાં મમ્મી મારા ખીજાય. ખાવાનું હું શરૂ કરું ત્યાં મમ્મી મારા ખીજાય. ઉડતું પતંગિયું જોઈ મને ઉડવાનું મન થાય. ઉડતું પતંગિયું જોઈ મને ઉડવાનું મન થાય. ઉડવાનું હું શરૂ કરું ત્યાં નીચે પડી જવાય. ઉડવાનું હું શરૂ કરું ત્યાં નીચે પડી જવાય. સરસ પથારી જોઈ મને ઊંઘવાનું મન થાય. સરસ પથારી જોઈ મને ઊંઘવાનું મન થાય. ઊંઘવાનું હું શરૂ કરું ત્યાં સપને સરી જવાય. ઊંઘવાનું હું શરૂ કરું ત્યાં સપને સરી જવાય. કોયલ કૂ કૂ ગાય, મને ગાવાનું મન થાય. કોયલ કૂ કૂ ગાય, મને ગાવાનું મન થાય. ગાવાનું હું શરૂ કરું ત્યાં પપ્પા મારા ખીજાય. ગાવાનું હું શરૂ કરું ત્યાં પપ્પા મારા ખીજાય.